Welcome back. Ahmedabad ની રેલવે સેવાઓમાં મોટો ફેરફાર આવી રહ્યો છે. રેલવે લાઇન ડેવલપમેન્ટ દ્વારા એટલે કે આરએલડીએ કાલુપુર રેલવે સ્ટેશનને વિશ્વ કક્ષાના સ્તરે ઉન્નત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આગામી બે હજાર પચીસના પાંચ જુલાઈથી બાર સપ્ટેમ્બર સુધી સિત્તેર દિવસના મેગા બ્લોક દરમિયાન કેટલીક મહત્વની ટ્રેનોના ટર્મિનલમાં ફેરફાર કરવામાં આવશે. નવજીવન એક્સપ્રેસ સહિતની અન્ય ટ્રેનોને મણિનગર, અસારવા, વટવા રેલવે સ્ટેશનો પર શિફ્ટ કરવામાં આવશે. આ પગલું ભવિષ્યમાં મુસાફરોને વધુ સરળ અને આનંદદાયક બનાવવાના ઉદ્દેશ્યની સાથે લેવામાં આવ્યું છે.
રેલ લેન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટી છે, આરએલડીએ જેને આપણે કહીએ છીએ, એ એક એક સિત્તેર દિવસનો બ્લોક બ્લોક લેવામાં આવશે, દ્વારા બ્લોક લેવામાં આવશે, જે બ્લોક પાંચ જુલાઈથી લઈને બાર સપ્ટેમ્બર સુધી, બાર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી આ બ્લોક ચાલશે. તેમાં પાઇલિંગ વર્ક તેમાં પાઇલિંગ વર્ક અને પિલરનું વર્ક હાથ હાથ હાથમાં લેવામાં આવશે અને એ એને કારણે એક અમુક ટ્રેન જે છે, જે જે અમુક સર્ટન ટ્રેન જે છે એનું શિફ્ટિંગ કરવામાં આવશે. જેમાં નવજીવન એક્સપ્રેસ જે છે એ અસરવા પર એને શિફ્ટ કરવામાં આવશે. ડબલ ડેકર ટ્રેન છે એ મણિનગર મણિનગર શિફ્ટ કરવા મણિનગર શિફ્ટ થશે એ ગાડી. અને આપણી જે ગુજરાત આપણે વલસાડ ગુજરાત ગુજરાત ક્વીન છે એ પણ ગાડી મણિનગર શિફ્ટ કરવામાં.